Gujarat એસટીમાં ફરજ બજાવતા ડ્રાઈવરને એસટી બસપોર્ટની અંદર જ જાહેરમાં એક યુવતી સાથે ચેનચાળા કરવા ભારે પડી ગયા છે. ભુજના આઈકોનિક બસપોર્ટ પર જાહેરમાં યુવતી સાથે ચેનચાળા કરતા ડ્રાઈવરનો વીડિયો કોઈ પ્રવાસીએ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા મામલો એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ પહોંચ્યો હતો. એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ મામલાની પ્રાથમિક તપાસના આધારે ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. ભુજ એસટી બસપોર્ટના વાયરલ થયેલો આ વીડિયો હાલ એસટી વિભાગમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ભુજના આઈકોનિક બસપોર્ટ પરનો બનાવ. Kutch જિલ્લાના વડામથક ભુજના આઈકોનિક બસપોર્ટ પર એસટી બસનો એક ડ્રાઈવર અને એક યુવતી જાહેરમાં જ બીભત્સ ચેનચાળા કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એસટી બસ ડ્રાઈવર અને યુવતીનો વીડિયો કોઈ પ્રવાસીએ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જે એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ પહોંચતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. મીડિયામાં વાયરલ થયો છે. એસટી બસ ડ્રાઈવર અને યુવતીનો વીડિયો કોઈ પ્રવાસીએ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જે એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ પહોંચતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. શું કહ્યું એસટી વિભાગના અધિકારીએ? આ મામલે Kutch એસટીના વિભાગીય નિયામક વાય કે પટેલે ડીબી ડિજિટલ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ બાબત તેમના ધ્યાનમાં ગઈકાલે આવી હતી. પ્રાથમિક તપાસના આધારે બસ ચાલકને આજે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. ચાલક સામે ખાતાકીય તપાસ પણ કરવામાં આવશે. એસટી ડ્રાઈવર અને યુવતીનો વીડિયો ચર્ચાનો વિષય બન્યો. ભુજના આઈકોનિક બસપોર્ટમાં એસટી બસ ડ્રાઈવર અને યુવતીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા Kutch એસટી વિભાગ અને લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. અન્ય સમાચારો પણ છે. ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા. ગાંધીધામ ખાતે પૂર્વ Kutch જિલ્લા પોલીસ દ્વારા ડ્રગ્સ ફ્રી ઇન્ડિયાના સ્લોગન સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.